જોઈ શકો છો આપણે જે ગ્રાફ્ટ કરીને પ્લાન્ટ બનાવ્યો છે એની અંદર મિત્રો કાલે બહુ મિત્રો પવન હતો અને એના કારણે અહીંયાથી જોઈ શકો છો આટલેથી આ રીતે નમેલ છે. તો યુટ્યુબમાંથી ઘણું બધું અમને જાણવા મળે છે કે આ રીતે થોડું નમે એટલે તમારે ડાળી એની રીતે સ્વતંત્ર ઊભી રહે એ રીતે રાખવાની, એટલે કે નીચે નમેલી ડાળીને તમે કટિંગ કરી નાખવાની. પણ મિત્રો એવું કરવાની જરૂર નથી, આપણે એને હવે સપોર્ટ મારી દઈશું. અને આગળ આપણે એક વીડિયો નાખેલ છે એની અંદર સપોર્ટ મારેલ છે અને કાલે એટલો બધો પવન આવ્યો છે, એટલું બધું વાવાઝોડું નીકળ્યું છે તો પણ એને કશું ફરક નથી પડ્યો. તો એવું નથી કે આ રીતે ડાળીઓ નમે એટલે નીચેથી સીધી કટિંગ કરી દેવાની. અને મિત્રો બીજું વાત કરીએ તો આની અંદર જુઓ નવા નવા ગ્રોથ હાલ ચાલુ છે. કેસરનો ગ્રાફ્ટેડ પ્લાન્ટ છે, એક એક ઉપર દસ આઠ આઠ બ્રાન્ચો છે, આ બાજુ પણ એમ છે. એટલે વજન વધારે હોવાના કારણે આ નમી ગયો છે, તો આપણે એને સપોર્ટ આપીશું. અને આગળ મેં જે સપોર્ટ આપીને પ્લાન્ટને ઊભો રાખ્યો છે એને પણ બતાવી દઉં. જોઈ શકો છો મિત્રો, ટેમ્પરેરી હવે જુગાડ કરી દીધો છે અને આ રીતે સપોર્ટ આપણે બાંધી દીધા છે. કોઈ પણ ડાળી કાપવાની જરૂર નથી. વાવાઝોડું, આ વરસાદ, આ બધું થોડું ઓછું થશે ત્યારે આપણે ખોલી દઈશું. મિત્રો આ છોડમાં પણ આગળ આપણે ઉપરલી બ્રાન્ચો તમે જોઈ શકો છો તૂટી જાય એ રીતે હતી, પછી આપણે એને વ્યવસ્થિત બાંધી છે. કાલે એટલો બધો મિત્રો પવન વાયરો વાવાઝોડા જેવું નીકળ્યું છે તો પણ આને મિત્રો કશું ફરક નહીં પડ્યો, જોઈ શકો છો. તો એવું નથી કે આપણે યુટ્યુબમાં કહેતા હોય છે કે થોડું થોડું આપણે સપોર્ટ ખુલ્લો એની જાતે ઊભો રહે એ રીતે કરવું. અમુક આવી ખરાબ પરિસ્થિતિમાં તમારે સપોર્ટ પણ મારવા પડે છે, કારણ કે જો તમે એવું નહીં કરો તો ઉપરથી પ્લાન્ટ તૂટી જશે, કારણ કે નવા ગ્રોથના કારણે આનું વજન વધારે હોય છે. તો તમે જોઈ શકો છો આ પ્લાન્ટ પણ આપણો સુરક્ષિત છે અને આગળ જે પ્લાન્ટ આપણે નમી ગયો છે એને પણ સુરક્ષિત કરી દીધો છે. આ બાજુથી પણ બતાવી દઉં. તો મિત્રો વીડિયો સારો લાગ્યો તો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.